Gujarat રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા હાલમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચ સીટી સેન્ટર ST ડેપો ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના સહયોગથી યોજાયેલ મેડિકલ ચેકઅપ કેમ્પમાં એસટીના ડ્રાઈવરો, કંડક્ટર તેમજ વહીવટી સ્ટાફના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ એસટી ડેપોના ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એસટીના કર્મચારીઓનું આરોગ્ય સારું રહે તે માટે આ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ સીટી સેન્ટર બસ સ્ટેશન ખાતે એસટી કર્મચારીઓના સ્વાસ્થ્યની ચકાસણી અર્થે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન ભરૂચ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના સહયોગથી હાથ ધરવામાં આવેલ છે. જ્યારે ડ્રાઈવર, કંડક્ટર કર્મચારીઓ સતત મુસાફરોની સેવામાં અવિરત કાર્ય કરતા હોય ત્યારે તેઓના સ્વાસ્થ્યની જાળવણી પણ ખૂબ જરૂરી છે. તેવા હેતુસર આજના મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન હાથ ધરેલું છે અને તેમાં એસટી કર્મચારીઓ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ તેઓના સ્વાસ્થ્યની ચકાસણી કરાવી રહ્યા છે.